નમસ્કાર, આજે આપણે આવી ગયા છે શ્રી ગઢ ભવાની માતાજીના મંદિરે. અહીંનો ઇતિહાસ ઘણો જૂનો છે. અહીંના પૂજારીઓના માધ્યમથી જાણવા મળ્યું કે આ મંદિર 800 વર્ષ જૂનું છે. તો ચાલો આપણે માતાજીના દર્શન પણ કરીએ અને તેમની માહિતી પણ મેળવીએ. 800 વર્ષ જૂનું આ પ્રાચીન મંદિર હીરાકડિયાએ જાતે બનાવેલું છે અને એકલા પથ્થરોનો ઉપયોગ કરીને બનાવેલું છે. અહીંના પથ્થરના પિલ્લરો ઉપર કોતરણી કામ જોઈ આપણે પણ આશ્ચર્યચકિતમાં પડી જઈએ કે એ સમયે પણ કેટલું ઝીણવટપૂર્વકનું કાર્ય થતું હશે, જે જોઈ આપણે પણ અનુભવી શકીએ છીએ. અહીંના પથ્થરો ઉપર સ્પર્શ કરતા એવો અહેસાસ થાય કે એ સમયના એન્જિનિયરો કેટલા શ્રેષ્ઠ હશે. રાજા વિસળદેવે હીરાકડિયાને અહીંની દિવાલો ઉપર મૂર્તિકામ કરવાનું કામ સોંપ્યું અને તેઓએ ખૂબ જ ચીવટપૂર્વક એ કામ પૂરું પણ કર્યું. અહીંની તમામ મૂર્તિઓ પથ્થરની બનેલી છે અને શ્રેષ્ઠ કલાકૃતિના દર્શન પણ થાય છે, જે તમે નિહાળી શકો છો. હવે આપણે મેન પ્રવેશ દ્વારના દર્શન કરી આપણે અંદર પ્રવેશીએ છીએ અને ગઢ માતાજીના દર્શન પણ કરી શકીએ છીએ. રાજા વિસળદેવ માતાજીને પાવાગઢમાંથી પ્રસન્ન કરી અહીં લાવ્યા હતા. માતાજીએ શરત મૂકી કે પાછળ જોતા નહીં અને જો તમે પાછળ જુઓ તો મારું મંદિર બંધાવવાનું, એવું માતાજીએ રાજા વિસળદેવને કહેલું અને ત્યારબાદ માતાજીની અહીંયા સ્થાપના કરવામાં આવી. આ કિલ્લામાં કાળકા માતા બિરાજમાન છે અને એક ગુપ્ત રસ્તો છે જે પાવાગઢ જાય છે. દશેરાના દિવસે મેળો ભરાય છે અને જે ભક્તો અહીં માનતા માને છે એ પણ અહીંયા પૂરી થાય છે. બોલો જય ગઢ ભવાની માતા. મુલાકાતનું સ્થળ હીરા ભાગોળ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. ચોક્કસ એકવાર મુલાકાત લો અને માતાજીના દર્શન કરો. Thanks for watching.